લોકોના મનની વાત, લોકોના મુદ્દાની વાત જાણવા માટે જનમત એક્સપ્રેસ રાજ્યની લોકસભા બેઠકો પર સતત ફરી રહી છે, જેમાં સૌથી પહેલા અમારી યાત્રા શ્વેત ક્રાંતિ માટે જાણીતા એવા આણંદ ખાતે પહોંચી અને ત્યાંના લોકોનો મિજાજ જાણવાનો પ્રયાસ કર્યો.
આણંદ ઉમરેઠના બોર્ડર પાસે આવેલા ગામો ખાતે કે જ્યાં અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે નીચેની આ એક સમસ્યા સામે આવી છે. સ્થાનિકોને છેલ્લા ઘણા સમયથી આ સમસ્યા નડી રહી છે. એક વ્હીકલ નીકળે સામેથી, મોટું વ્હીકલ નીકળે એટલે સામે બીજો કોઈ રસ્તો નથી.
ના, સામે કોઈ બીજો રસ્તો નહીં. ટ્રક કે બસ આવે તો બાઇક હરખું અહીંયા નીકળતું નથી. આ બહુ મોટો બહુ મોટો ઇસ્યુ છે. અને ટ્રાફિક તો તમે જુઓ, તમે તમારા કેમેરામાં દર્શાવી શકો તો ટ્રાફિક તો જુઓ કેટલો બધો ટ્રાફિક.
અહીંના પ્રતિનિધિઓ શું કરી રહ્યા છે?
ધારાસભ્ય અને સંસદશ્રીને માંગ કરવા છતાંય એ વારંવાર આવીને જોઈને જાય છે, બરાબર, પણ આનો કશો ઉકેલ આવતો નથી. અને બીજું કે પંદર દિવસની અંદર બે બે છોકરા એક્સપાયર થઈ ગયા. આગળ અમે સ્પીડ બ્રેકરની માંગ કરેલી જ છે, પણ એવા કશું ગણકારતા નથી.
એટલે કે સ્થાનિક ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, પ્રતિનિધિઓ હોય, કોઈ પણ આ બાબતે આ સમસ્યાને લઈને ધ્યાન નથી આપી રહ્યું અને અહીંયા અકસ્માતો સર્જાઈ રહ્યા છે, મોતની પણ ઘટના સામે આવી છે તેવું સ્થાનિકોનું કહેવું છે.
આણંદ જિલ્લો ખેતીવાડી માટે પણ જાણીતો છે, ત્યારે અમારી ટીમે અહીં ખેડૂતો સુધી સરકારી યોજના પહોંચે છે કે નહીં તે જાણવાનો પ્રયાસ પણ કર્યો.
સમૃદ્ધ વિસ્તાર કહેવાય છે, જ્યાં ખેતીનું પણ તેટલું જ મહત્વ રહેલું છે, કારણ કે આ વિસ્તારમાં અલગ અલગ પાકો જે છે તે લેવામાં આવે છે, તે પછી કેળાના હોય, તુવેરના હોય કે પછી અન્ય પાકો હોય. આ જે દ્રશ્યો જોઈ શકાય છે આણંદ તાલુકાના છે કે જ્યાં ખેડૂતો આ રીતે અલગ અલગ પાકો લઈ રહ્યા છે, ખેતી કરી રહ્યા છે અને તેમાંથી પોતાનું અને પરિવારનું અહીંયા રોજગાર જીવન જે છે તે ગુજારી રહ્યા છે. આવા ખેડૂત સાથે વાત કરીશું કે તેઓ આ જે લોકસભા ચૂંટણી જે નજીક આવી રહી છે તેને કઈ રીતે જોઈ રહ્યા છે અને ખેડૂતોની પરિસ્થિતિ આખરે કેવી છે, જે પ્રકારે સરકાર દાવા કરે છે. શું કહેશો? પહેલા તો ખેડૂતોને તમામ યોજનાઓ પહોંચે છે, મળે છે ખરા?
આમાં સાહેબ એવું છે કે અમુક યોજનાઓ ખેડૂત સુધી પહોંચી, ગામડા સુધી પહોંચે છે, બાકી તો અમુક નથી જાણતા એ લોકો જોડે તો પહોંચતી જ નથી. અને જેને જે ફાયદો મળ્યો એ કહે છે ખરા, પણ ત્યાં સુધી જતું નથી. બીજું કે આમાં તો બીજું કે અભણ માણસો હોય ત્યાં સુધી તો પહોંચવાની કોઈ શક્યતા જ નથી.
તમે પણ અહીંયા ઘણા વર્ષોથી છો, શું લાગે છે અહીંયાનો માહોલ શું છે?
માહોલ તો અત્યારે લાભ બીજા નથી અમારી પાસે, એટલે સંકળાયેલા છે.
એટલે ખેડૂતોની હાલત સારી છે?
આમ તો આમ સારી ના કહે, મોંઘવારી છે આ બે.
મોંઘવારી છે. શેમાં શેમાં નડે?
હા, દરેક વસ્તુમાં દરેક વસ્તુમાં મોંઘવારી નડે છે.
આણંદના ખેડૂતોની વ્યથા, તેમની પરિસ્થિતિ, તેમનું કેવું છે કે સરકારી યોજનાનો લાભ લોકો લે છે, પરંતુ જે લોકો તેના વિશે જાણતા નથી અથવા તો સમજી નથી શકતા તેઓ આ યોજનાઓથી વંચિત છે. સાથે જે ખેતીના પાક મળવા જોઈએ, ભાવ મળવા જોઈએ પાકના, તે ભાવ નથી મળી રહ્યા. ક્યાંક ખાતર દવાની વાત છે તો તેના કારણે પણ ખેડૂતને અસર પડી રહી છે. એટલે કે ખર્ચ છે, સામે કમાણી જે થવી જોઈએ તે નથી થઈ રહી.
જનમત એક્સપ્રેસ આણંદના એનઆરઆઈ ગામ તરીકે જાણીતા ધર્મજ ગામ ખાતે પણ પહોંચી હતી અને ત્યાંના લોકોનો મત જાણવાનો પણ પ્રયાસ કર્યો હતો.
ગામ કયું છે અને કઈ રીતે અલગ ગામ પડે છે?
આ ગામ જ છે, પેટલાદ તાલુકામાં આવે છે, આણંદ જિલ્લો છે અને ટોટલ ગામ એનઆરઆઈ છે અને બધું વિદેશથી પબ્લિકો આવે છે. નાના મોટા ખર્ચ પોતે જાતે ઉઠાવે છે, કોઈ ગવર્મેન્ટની ગ્રાન્ટ લેતા નહીં અને બધા સારી રીતે રહે છે અને બધા હરી મળીને રહે છે.
આ ગામ સોજિત્રામાં આવી ચૂક્યું છે, એનાથી કોઈ ફરક પડે?
ના, કોઈ ફરક.
થોડોક પડ્યો છે ફરક. હું એનું કહું કે સંસદ સભ્ય ગ્રાન્ટ, પછી ધારાસભ્ય ગ્રાન્ટ, એ બધી ફળવાઈ છે અને ટાઈમ ટુ ટાઈમ કામ થાય છે. જે રસ્તાનો પ્રોબ્લેમ હતો એ બધા સોર્ટ આઉટ થઈ ગયા છે. પાણીનો તો વર્ષોથી છે, ઇલેક્ટ્રિસિટી વર્ષોથી છે. બાકી જે એનઆરઆઈ જે લોકો આવે છે એમનું પુષ્કળ યોગદાન છે અને એ લોકો ત્યાં મહેનત કરીને ગામ પ્રત્યે લાગણી અનુભવે છે અને વર્ષમાં એકવાર ધર્મજ ડે ઉજવાય છે ત્યારે બી બધા ભેગા થતા હોય છે.
આણંદ જિલ્લાના મતદારોનો મિજાજ જાણ્યા બાદ જનમત એક્સપ્રેસ ખેડા જિલ્લાના મતદારોનો મિજાજ અને મુદ્દા જાણવા માટે પહોંચી હતી, જ્યાં પહેલા જેવા કાકા મળ્યા જેમણે વિકાસને લઈને પોતાની નારાજગી વ્યક્ત કરી.
વિકાસ નોમય નથી, જીરો વિકાસ નહીં છેલ્લા સિત્તેર વર્ષથી.
કઈ જગ્યાની વાત
ઉત્કંઠેશ્વર મહાદેવની
એટલે શું ખૂટે છે અહીંયા? શું
સંડાસ નથી, બાથરૂમ નથી, રોડની સગવડ નથી, ગાડીઓની સગવડ નથી, કોઈ સાધન ના મળે કોઈને, રહેવાની સગવડ નથી, લાઇટો નથી, કોઈ સગવડ જ નથી.
લાઈટો? તો કેમ અહીંયા કોઈ ધારાસભ્ય કે
ધારાસભ્ય તો દોટો કાઢીને તૂટી ગયા, પણ કોઈ કશું કરતા જ નથી, એમના વાળી જ કરે છે.
તમે અહીંયા વેપાર ધંધો કરો છો,
કશું નથી ચાલતો ધંધો. વિકાસ હોય તો ધંધો ચાલે ને.
કોઈ આવતા નથી?
પબ્લિક આવે પણ શું કરવાની? પબ્લિક તો આવે પણ વિકાસ, સંડાસ, રહેવા ઉતરવાની સગવડ હોય તો પબ્લિક આવે ને. એમ એમ થોડી પબ્લિક દોટો આ મેળો છે એટલે ભર્યો છે માલ.
ખેડા જિલ્લામાં અમને કેટલાક હરતા ફરતા પશુ માલિકોની વેદના પણ સાંભળવા મળી, જેમને આજ સુધી કોઈ ઠેકાણું નથી મળ્યું.
તમે વ્યવસાય કરો છો કેટલા સમયથી અને સરકાર જે પ્રકારે વાતો કરે છે કે પશુપાલકોને સરકાર મદદ કરી રહી છે, તો ખરેખર આપને કોઈ મદદ મળી છે?
અત્યાર સુધી સાહેબ અમને કોઈ મદદ તો મળી નથી અને અમારા સુધી કોઈ અત્યાર સુધી સરકારી કર્મચારી કોઈ આવેલા પણ નથી કે ભાઈ તમને આ આપીશું, તે આપીશું, એવી અમને કોઈ અત્યાર સુધી અમને કોઈ એવી મદદ કોઈ અમે માગણી નથી કરી સાહેબ, સહાય મળી નથી અત્યાર સુધી.
તો તમારે આ પશુપાલનનો વ્યવસાય કરવા માટે એક જગ્યા તો હશે કોઈ ગામ ખાતે?
કોઈ સાહેબ અત્યાર સુધી કોઈ રહેવા માટેની નહીં કે પછી સાહેબ આ પશુઓને રાખવા માટેની નહીં, છોકરા ભણાવવા માટેની નહીં. વત્તા ખેતરે જઈને બધા છોકરા ભણાવી છે અને અમારો ધંધો કરી છે.
તો આ કઈ રીતે તમે અત્યારે વ્યવસાય કરી રહ્યા
અત્યારે સાહેબ આ ખેતર દસ દિવસ અહીં રહી, દસ દિવસ બીજા ખેતરની અંદર, એમ કરીને જીવન કાઢી છે.
છો? તમે કયા ગામના છો? તમે
અમે અહીં આતરસુંબાના જ છે, પણ એવું છે ને સાહેબ, આ ખેતર વાળો ના પાડે તો બીજા ખેતરે જતા રહે, બીજા ખેતરમાં ના પાડે તો ત્રીજા ખેતરમાં જતા રહે.
બીજા ખેતરમાં આ તે રીતે ફરી છે.
કોઈ પંચાયતમાં કશું છે નહીં, રહેવા ના દઈએ, આ તે બધું ચાલ્યા રાખે.
તમારું મકાન હશે, જમીન હશે, પશુ
કશું નથી, મકાન નથી, જમીન નથી, એમને એવી કોઈ સહાય મળી જ નથી સાહેબ.
મકાન જમીન કશું જ નથી સાહેબ, કોઈ સહાય એવી મળી નહીં.
હા સર,
પશુઓને કઈ રીતે સાચવો છો? વરસાદ, ગરમી, ઠંડી?
ખેતરે ખેતરે સાહેબ, ખેતરે ખેતરે વરી કાગરીને તમે ખેતર ચારવા દઈએ તો ચારો નહીં, જતો રહે તો જતા રહે.
જનમત એક્સપ્રેસ ખેડા જિલ્લાના મહુધામાં પહોંચી ત્યારે પણ અહીં જનતાના સળગતા મુદ્દા સામે આવ્યા. અમારી યાત્રા જ્યારે ખેડાના ઉત્તરસંડા ગામે પહોંચી તો આ ગામનો પાપડ ઉદ્યોગના કારણે વિકાસ થયો હોય તેવું જણાયું. જો કે અહીં મહિલાઓ સરકારી યોજનાનો લાભ ન મળતો હોવાની વાતો કરતી પણ જોવા મળી.
બેન, શું કહેશો, આ પાપડ બિઝનેસને કારણે તમને રોજગારી મળી છે?
હા, મળી છે.
તો કેટલો ફરક પડ્યો છે આનાથી ઘર ચલાવવામાં?
ઘરમાં બહુ સરસ છે. અમારા શ્રીજીવાળા કાકાને લીધે અમારે બધી બહેનો સરસ છે કાયમ માટે.
સરકારને લઈને શું કહેશો, સરકાર મદદ કરે છે?
સરકારની કશું નહીં મદદ થતી.
શૌચાલય, ઘર, આ બધું પૂરી પાડવાની વાત સરકાર કરે છે.
જેને છે એને છે, જેને નહીં એને તો કશું જ નહીં.
તમે કોઈ પ્રયાસ કર્યો છે? ક્યારે ફોર્મ ભર્યા?
હે હા, ફોર્મ ભરેલો. હા,
ક્યારે ક્યારે કેટલો સમય,
ઊનમાં થયો, ખાસો ટાઈમ થયો, બે વાર ભરેલા.
કેટલી વાર ફોર્મ ભર્યા? કેટલી વાર ફોર્મ ભર્યા?
તાર કે જગ્યા રાખ્યા જો કે તો તમને મકાન મળશે. અત્યારે જગ્યા રાખી તો મકાન નહીં મળતું.
ધોળકામાં તો રસ્તો અને સ્વચ્છતાનો એટલો અભાવ છે કે અમે ત્યાં પહોંચ્યા ત્યારે લોકોમાં તંત્ર સામે અને નેતા સામે ગુસ્સો જોવા મળ્યો.
આ દવાખાનાની જોડે જ કેટલી બધી ગંદકી છે.
આ જોવો ને, નાના નાના છોકરાઓ ઝાડા ઉલટીને એટલી બધી બીમાર થઈ જાય છે જેનો કોઈ જવાબ નહીં.
નાના.
લિમિટ બાર હદ વગરના બધા પરેશાન છે અત્યારે આ પરિસ્થિતિમાં. કેમ કે સવારે વહેલા પાણી આવે, પાણીમાં ગટરનું પાણી મિક્સ આવે, એ પાણી પીએ બધા ઘરમાં બધા માંદા. અત્યારે ઘરે બધા માંદા જ પડ્યા છે.
ધારાસભ્ય કે સંસદ સભ્ય કોઈ
કોઈ નથી આવતું ને, કોઈ આવતું જ નથી. કેટલા ટાઈમ થઈ ગયો જો નિમડ વાળા, અમારું તો આખું ઘર જ બીમાર છે આ પાણી લીધે.
દ્વારકાની અંદર સાહેબ એવી પોઝિશન હતી કે પહેલા જે દ્વારકા હતું એનાથી થોડોક વિકાસ થઈ અને દ્વારકા તો એની અંદરની સાઈડ તો એનું જ રહ્યું છે. છેલ્લા ચાલીસ વર્ષથી જેવું દ્વારકા છે એવું જ. લોકો દ્વારકાના માણસો છોડી છોડી અને બહાર કલીકુંડ વિસ્તાર, મગિયા સાઈડ બધા જતા રહ્યા. દ્વારકાની બહુ ખરાબ પરિસ્થિતિ છે.
જનમત યાત્રા ખેડા જિલ્લાથી આગળ વધી મહેસાણા જિલ્લામાં પહોંચી હતી, જ્યાં પણ લોકોના મત જાણ્યા. કોઈ ભાજપ તરફે જોવા મળ્યું તો કોઈ સમસ્યાઓને લઈને પરેશાન. આવા જ એક ચા વેચવાવાળા કાકા પણ મળ્યા, જેમની સાથે અમે ચર્ચા કરી હતી.
હા, એના રોડ ભલા બનાવવા પડે. અમારા રોડ બહુચાઈ વાળો બનતો નથી, બહુ તકલીફ છે રોડ વાળા. મહેસાણાથી બેચરાજી આટલો રોડ બની જાય ને તો સારામાં સારું. હવે ફોર વે બનાવવો હોય પણ વન વે હતા હાલ તો, એટલે બહુ તૂટી ગયો રસ્તો, એકદમ તૂટી ગયો. આ તો ખાલી પંદર વીસ વર્ષથી એવું કોઈ બનાવતું જ નહીં. જે ચોણસવાળા બધા આવો છે ઉમેદવારો તો બી બનાવતા નથી. આ તકલીફ આ છે, બીજું કોઈ નહીં. આ રોડની તો અમારે નવો બને અમારો પુલ ઓએનજીસી થી બાયપાસ સુધી, આરટીઓ આરટીઓ ઓફિસ સુધી બને નવો. હમ આમ તો ધંધો થોડો મંદો થઈ ગયો. આ બધું વસ્તુ બધું બનાવે ને પુલ બુલ બનાવે એટલે વસ્તુ બહુ ઓછો થઈ ગયો, ધંધાની માર્જિન બહુ ઓછું થઈ ગયું હતું.
રોજગારી રાજ્યમાં સૌથી મોટો મુદ્દો છે. તેવામાં મહેસાણા જિલ્લામાં પૂરતા પ્રમાણમાં રોજગારી ન મળતી હોવાનું અને રોજગારીના નામે શોષણ થતું હોવાની ફરિયાદો જાણવા મળી.
કામો તો બધા થાય જ છે હાલે બીજેપીના રાજમાં, પણ ગરીબ બાબતે થોડું ધ્યાન આપવાની જરૂર છે. મજૂરી વર્ગ છે છેલ્લો, એ બહુ પીસાઈ રહ્યો મજૂરી વર્ગ.
કયા કઈ બાબતે મોંઘવારી છે?
મોંઘવારી એટલે મજૂરી કરે ને પૂરતું એમને જે પગાર જોઈએ ધારા ધોરણ નહીં મળતું. અમે મહેસાણામાં સિક્યુરિટીમાં નોકરી કરે કે કોઈ જીઆઈડીમાં બધી નોકરી કરે લોકો, તો એમને આઠ નવ હજાર રૂપિયા પગાર આપવામાં નથી આવતો. શોષણ થાય છે. જે સરકારે પાંચસો રૂપિયા આપવા કરી પણ નથી આપતા એ લોકો. ત્રણસો ચારસો રૂપિયા બાર બાર કલાક મજૂરી કરાય એટલે ભરણ પોષણનું કાઠું ગરીબોને જ પડે છે. બહુ ઓછું વેતન આપે છે, કારણ કે અન્યાય થાય છે ગરીબોને બહુ.
લઘુત્તમ વેતન કરતા બી ઓછું
સમય તો શું હોય, અમુક ગુજરાતમાં એવું મહેસાણા જિલ્લામાં ખાસ કરીને એવી લોબી ચાલે છે કે ગુજરાત અમુક સ્કૂલોમાં અમુક સંખ્યાને ભણાવી નહીં, આગળ નહીં જવા દેવી, એવી લોબી ચાલુ છે કે જેનો અભ્યાસ જે ભણાવવામાં આવે ભણાવવામાં નહીં આવે એટલે છોકરા ઠોઠ ને ઠોઠ. અને ટ્યુશન પદ્ધતિ ચાલુ, ઘેર ઘેર ટ્યુશન પદ્ધતિ, એટલે છોકરાને ભણાવવામાં આવતો નહીં સ્કૂલોમાં, એટલે છોકરા પાછળ મહેસાણા ગુજરાતના ગ્રામ્ય વિસ્તારના છોકરા પાછળ છે.
મહેસાણામાં સરકારથી પ્રભાવિત એક વ્યક્તિ પણ મળ્યા, જેમણે તો મોદી સરકારના વખાણના જાણે પુલ બાંધી દીધા.
અને વિકાસ થઈ રહ્યો છે.
એ આખી દુનિયા જાણે છે મોદીજી શું કરી રહ્યા છે. ઘેર ઘેર એમની વાહ વાહ બોલાય છે, ઘેર ઘેર વસ્તુઓ પહોંચી રહી છે. એટલે કોઈ ક્યાંક બેકારી છે હું નહીં માનતો. બેકારી હોય ને તો લોકો દસ દસ હજારના મોબાઈલના વીસ વીસ ચાલીસ પચાસ પચાસ હજારના મોબાઈલો લઈને મજૂર વર્ગ ફરે છે. આ તમારા મારા જેવા તો ફરે બરાબર છે, પણ મજૂર વર્ગ બી ફરે છે. એટલે બેકારી જેવો પ્રશ્ન મને નહીં લાગતો. અને આ દુનિયાની અંદર આજની તારીખમાં ઇન્ડિયા સર્વોપરી છે. જે કંઈ કરી રહ્યા છે મોદી સાહેબ એ આખી દુનિયા એને જોઈ રહી છે. મોદી જે બોલે છે તે લોકો એના વિશે વિચારે છે કે મોદી સાહેબ એંસી કરોડની વસ્તીનો એક ધારું દસ વર્ષથી ખાન ખાનપાન પૂરું પાડે છે. એવો કેવી જાતનો વહીવટ છે કે આ કરી શકે, બીજો માણસ કોઈ ના કરી શકે. Modi is a brave man in world now running period. He sacrifice whole life to top the country.
Mehsana જિલ્લાના લોકોનો મત જાણ્યા બાદ જનમત યાત્રા સાબરકાંઠા જિલ્લામાં પહોંચી. પ્રાંતિજ ખાતે પહોંચ્યા તો ત્યાં નેશનલ હાઈવે પર બનતો પુલ છેલ્લા પાંચ વર્ષથી માથાનો દુખાવો બન્યાનું જાણવા મળ્યું.
અહીંયા સહકારી જીન વિસ્તારમાં છેલ્લા પાંચેક વર્ષથી આ પબ્લિક હેરાન થઈ રહી છે. આજે ઉદ્યોગ બધાના મરી પરવાના મરી પરવાના આરે આવ્યા છે. આજે જે બ્રિજ ચાર ચાર પાંચ પાંચ એજન્સીઓ બધી બદલાઈ ગઈ છતાં એ કામ થતું નથી. કોન્ટ્રાક્ટરો કે આમાં શું છે કે રાજકીય નેતાઓમાં શું છે એ ક્યાં સમજણ પડતી નથી. સાંસદ સભ્ય, ધારાસભ્ય દરેક જોડે બી એટલી રજૂઆતો થઈ ગઈ છે, એ લોકો બી આગળ એટલી રજૂઆત કરી છે, પણ શું ખબર આ કોન્ટ્રાક્ટર કેવા માથા ભારે છે. આટલી એજન્સીઓ કામ આગળ થતું ને પબ્લિક હેરાન થાય છે ને દરેકના ધંધા પૂરા થઈ ગયા.
જિલ્લામાં વિકાસ વિકાસની વાતો વચ્ચે બેરોજગારીનો અભાવ હોય અને નેતાઓ કોઈ કામના ન હોય તેવો પણ લોકોનો મત અમને જાણવા મળ્યો.
રોજગારીનો પ્રશ્ન ઘણો એવો છે, બરાબર. હવે એક ડેપો અહીંયા પ્રાંતિજની અંદર હતો, એ ડેપો અમારા એક દાનવીરભાઈ ભગુભાઈ ગોપાલભાઈ પટેલે જમીન આલી હતી, છતાં એ ડેપો છેલ્લા પંદર વીસ વર્ષથી એમને એમ પડી રહ્યો છે અને પ્રાંતિજમાં બનતું જ નહીં. બબે ત્રણ વખત ઉદઘાટન કરી ગઈ આ સરકાર, ખાલી આઈને ખાતમુહૂર્ત કરી જવાના, ચાર ઈંટો મૂકી જવાની, પછી કશું કરતા નહીં અને તલોદમાં બધું ખેંચી જાય છે નેતાઓ.
સૌથી પહેલા તો એ કહેવા માંગીશ કે કોઈ પણ નેતા હોય, ચાહે કોંગ્રેસનો હોય કે આમ આદમી પાર્ટીનો હોય કે ભાજપનો હોય, બતાવવાના અને ચાવવાના અલગ અલગ હોય છે. પ્રાંતિજમાં છેલ્લા કેટલાય સમયથી રખડતી ગાયોનો ત્રાસ છે, આ પહેલો મુદ્દો. જેનાથી તમે આજે પણ જો કેમેરો અહીંયા તમે ઝૂમ આઉટ કરશો કો તો ઝૂમ ઇન કરશો તો તમને જ્યાં ત્યાં ગાયનું ગોબર તમને દેખાશે. ગાયના ગોબરથી વાંધો નથી, પણ એ રખડતી ગાયો કેટલાય નાના છોકરાઓને એ બધા નુકસાન પહોંચાડી રહી છે. બીજો મુદ્દો એ છે કે પ્રાંતિજમાં જેટલા સુલભ શૌચાલય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રસિંહ નરેન્દ્રભાઈ મોદીએ બનાયા તો એકેની ચોખ્ખાઈ ચોખ્ખાઈ જળવાતી નથી, રાઈટ? ત્રીજો મુદ્દો એ છે કે પ્રાંતિજમાં સારામાં સારું માર્કેટ યાર્ડ છે, તો માર્કેટ યાર્ડ પણ જાણે પેલું ગોચર જાણે હોય ને એ રીતના લાગે છે.
એટલે હું એવું કહેવા માંગીશ કે આ લોકસભાની ચૂંટણી આવે છે તો જેટલું જો તમે જેટલું બોલો છો એટલું કરવાની તાકાત રાખો, અને જો ના થતું હોય તો બોલવું નહીં વધારે પડતું.
સાબરકાંઠા જિલ્લામાં તો બિહારી ઉમેદવારોને લઈને નારાજગી પણ જોવા મળી હતી.
લોકસભાની ચૂંટણી આવી રહી છે, પણ છેલ્લા પચીસથી ત્રીસ વર્ષ સુધી ઈડર અને વડાલી જે વિધાનસભાનો મત વિસ્તાર છે અને ઈડર વડાલી વિધાનસભાના જે ગરીબ ખેડૂતો છે એમની વ્યથા સાંભળવા વાળું કેન્દ્ર સરકારમાં કોઈ અમારું પ્રોપર નેતૃત્વ નથી. એટલે કહેવાનો મતલબ એટલો જ થાય છે કે ઈડર અને વડાલી જેવો મોટો મત વિસ્તાર છે, તેમ છતાં પણ કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય તો અમારા પોતાના પ્રતિનિધિત્વની સતત અવગણના કરી છે અને અમારો જનપ્રતિનિધિ કે જે લોકોના વચ્ચેનો પ્રતિનિધિ છે એ આજ દન સુધી અમને મળ્યો નથી.
સ્થાનિક મુદ્દાઓમાં અમારા છેલ્લા વીસ વર્ષથી સાબરકાંઠા જિલ્લાની જે સીટો એ બહારના ઉમેદવારો મૂકવામાં આવે છે, તો અમે જ્યારે રોડ માટે ગયા હતા સંસદ સભ્ય પાસે ત્યારે અમારું કોઈ સાંભળવામાં આવ્યું નહોતું. પણ અહીંયા અમારો પ્રોપર સ્થાનિક ઉમેદવાર કોઈ પણ વ્યક્તિ આવે તો અમે એમને પ્રયત્ન કરીશું અને સ્થાનિક આપે એવી સરકારને વિનંતી છે.
આમ વિવિધ વિસ્તારોમાં જનમત એક્સપ્રેસ ફરી રહી છે અને લોકોના મત મુદ્દા જાણી રહી છે. જનમત એક્સપ્રેસમાં હાલ સમય થયો છે એક વિરામનો. તમે ક્યાંય ન જશો, અમે થોડી જ વાર જન જનના મત જાણવા માટે જનમત એક્સપ્રેસ અમદાવાદ પૂર્વ લોકસભા બેઠકના મતદારોના વચ્ચે પહોંચી ગઈ છે. અહીં સૌથી પહેલા ગ્રામીણ સમસ્યાઓ જાણવાનો પ્રયાસ કર્યો તો સૌથી મોટો મુદ્દો પાણીનો સામે આવ્યો.
અમદાવાદ પૂર્વ લોકસભાની જે વિધાનસભા બેઠક દહેગામ કહેવાય છે તે બેઠક પર કે જ્યાં છેવાડાનું ગામ જે જીનવા ગામ કહેવાય છે, આ બેઠક પરના લોકો સાથે વાત કરીશું, આ ગામના લોકો સાથે વાત કરીશું, કારણ કે અહીંનો એક પ્રશ્ન એક સામે આવ્યો છે ખેતી બાબતનો, કે જ્યાં બોરમાં પાણી નથી આવતા અને આસપાસમાં બીજી પાણીની વ્યવસ્થા પણ કદાચ નથી, જેના કારણે ખેડૂતે પાક શું લેવો, કઈ રીતે પાક લેવો તે સમસ્યા છે. આપ શું કહેજો કાકા, આ સમસ્યા શું છે?
અ, સાહેબ, એવું છે ને કે હું અંતોલી સરપંચ છું અને ઘણા વર્ષોથી અમે આ પાણી માટે રજૂઆતો કરીએ છીએ. વારંવાર ધારાસભ્યને લઈને ગયા, સંસદ સભ્યને રજૂઆતો કરી, સરપંચોને લઈ ગયા, પણ આ જે અમારા આજુબાજુના જે ગામડા ખરા ને, તો આગળ તળાવમાં પાણી નાખતા નથી. વારંવાર રજૂઆતો કરી, માણસોને આંદોલન કરે, બધું કર્યું, પણ નાખતા નથી.
અહીંયા આસપાસમાં કેનાલની વ્યવસ્થા નથી? આમ તો નર્મદા કેનાલ પહોંચાડતી હોય છે સરકાર.
ના, અહીંયા કોઈ જ પણ કેનાલની કોઈ વ્યવસ્થા નહીં. પણ એક પહેલા ખાતરી બહુ જૂનો જે પાણીનો નીકળતો એ પણ અમને અંડરગ્રાઉન્ડ લાઈન દ્વારા બીજા ગામમાં કાઢી નાખ્યો, એટલે જીંડવા ગામની અંદર ને આજુબાજુના ગામની અંદર કોઈ પણ લાભ મળતો નથી.
તમે શું કહેશો, આ ગામનો વિકાસ કેવો, કેટલા વર્ષોમાં કેવો વિકાસ થયો?
વિકાસ થયો છે, પણ એની જે સ્પીડ છે, માન લો કે સર બસ સ્ટેન્ડ છે એ હજુ નવું બનાવવાનું છે, બરોબર? એમાં જે પ્રોપર ઇમ્પ્લિમેન્ટેશન થવું જોઈએ એમાં હજુ થોડું ઘણું પ્લસ કરી શકાય એમ છે, બરોબર? બીજું કે પાણીની સમસ્યાને લઈને ગામની પાંચ હજારથી વધારે વીઘા જમીન પડતર રહે છે. ખેડૂત થોડું બી કમાય છે તો એમાંથી એ બોરવેલમાં નવો ખર્ચો કરે છે, પછી પાણી નથી થતું તો એના કમાયેલી ઇન્કમ એમાં જતી રહે છે.
ખેડૂત કમાય છે, પરંતુ તેની કમાણીની આવક પાણી મેળવવા પાછળ થતી મથામણમાં ખર્ચાઈ જાય છે. શહેરી વિસ્તારમાં પહોંચ્યા તો ત્યાં હજુ પણ રોડ રસ્તાની બિસ્માર હાલત હોય તેવું જાણવા મળ્યું.
આપ શું કહેશો, આ વ્યાસવાડી વિસ્તાર, અહીંયાની મુખ્ય સમસ્યા?
આ વ્યાસવાડી વિસ્તારની અહીંયા મુખ્ય સમસ્યા એ છે કે થોડા સમય પહેલા આપણે રોડનું કામ ચાલુ થયું હતું, લગભગ એકાદ બે મહિના પહેલા. તો તમે જોઈ શકો છો કે વ્યાસવાડીથી લઈને આપણે હરિદર્શન ચાર રસ્તા સુધી જો જે આ રોડ બની રહ્યો છે તે સૌપ્રથમ તે ખોદવાનું કામ ચાલી રહ્યું હતું અને અચાનક જ રોડનું કામ બંધ કરી દેવામાં આવ્યું છે, બરાબર. તેના લીધે આવતા જતા જે વાહન ચાલકો છે એને હાલાકી ભોગવવાનો સામનો કરી સામનો કરવામાં આવી રહ્યો છે, બરોબર છે.
સોશિયલ મીડિયા ઉપર એટલી પોસ્ટો કરી મેં, બરાબર છે. Corporator, M L A, M P, Narendra Modi, C M O, દરેકને મેં પોસ્ટ કરેલી છે ટ્વિટર ઉપર, ફેસબુક ઉપર.
કઈ કઈ બાબતોની?
બધા રોડ બાબતે છેલ્લા પચીસ વર્ષથી આ ધંધા ચાલે છે. કરપ્શન એટલે કરપ્શન, પણ આવશે તો ભાજપ જ, ભલે ગમે તે કરી લો. કેમ કે લિંક જ એમની એટલી મોટી છે ને, એટલે કોઈ તકલીફ નહીં ભાજપ વાળાને. ચાહે એમપીને લઈ લો, એમએલએ લઈ લો, કોર્પોરેટર સુધી બધે લિંક અડેલી જ છે.
ધારાસભ્ય, સંસદ સભ્ય એ આવે છે ખરા?
હવે ગમે ત્યારે આવીને જતા રહે ખાલી રાઉન્ડ મારીને. પછી અમે ફોન કરીને કે અહીં આવીને જરા નજર નાખો, કે હું કાલે જ આવી હતી, કાલે જ આવ્યો હતો. પણ સોલ્યુશન તો એનું એ જ છે. અહીંયા આગળ મશીન લગાવ્યું હતું, મોટું મશીન લાગવું જોઈએ, પણ નાનું લગાવીને બેસી ગયા હતા પાંચ ફૂટનું. મેં તાત્કાલિક બંધ કરાવડાવ્યું હતું. હવે કે ગટરનું નાખવાનું છે. અમારા આગળ ધારાસભ્ય જોડે વાત ચાલે છે, ડિસ્કશન ચાલે, બધું ધંધા ચાલતા રહે એમને.
દરેક જગ્યા પર માત્ર મુદ્દાઓની જ વાત ન હોય, શહેરી વિસ્તારમાં સરકારને પસંદ કરનારા લોકો પણ મળ્યા.
કાકા, આપ શું કહેશો, બાપુનગરમાંથી આપ છો તો કેવા કામો થયા છે કે હજુ પણ સમસ્યાઓ છે અહીંયા?
હજી સમસ્યાઓ તો બહુ જ વધારે છે, કારણ કે હજી બી ભૂવા અને ખાડા પડ્યા કરે છે. ગમે ત્યારે અહીંયા ગાડી પાણીનો ભરાવો થાય છે, બધું તકલીફ તો વધી જ જાય છે, પણ પ્રોબ્લેમ કોઈ સોલ્વ થતો નથી. કાયમ કાંટે પ્રોબ્લેમ સોલ્વ થાય એવું કાર્ય થાય તો વધારે સારું એમ.
તમારા મતે કોણ આવશે?
ભાજપ, ભાજપ હંડ્રેડ.
કેમ ભાજપ?
બહુ સારું કામ કરે છે મોદી સાહેબ, એટલે બહુ સારું કામ કરે છે.
ધારાસભ્ય, સંસદ સભ્ય એ આવે છે ખરા અહીંયા?
હા, બધા આવે છે અહીંયા.
કોણ છે
અહીંયા આપણે અશ્વિનભાઈ પેઠાણી છે, પછી ઓલા પ્રકાશ પ્રકાશ ગુજ્જર અહીંના.
ધારાસભ્ય? કોણ છે અને સંસદ કોણ છે?
એ બી ખબર નહીં સાહેબ.
બેન, આ વિસ્તારમાં કેવા કામો થયા? કામો થયા છે? કોઈ સમસ્યા છે?
સારા થાય છે.
ફૂલ પડે છે બહાર રસ્તા ઉપર આવો?
ના ના, ફૂલ બન્યા ને નવા નવા, એવા ના પડે તકલીફ.
મહિલાઓ સુરક્ષિત છે?
હા, અત્યારે તો પેલા નથી, અત્યારે તો છે જ.
બાપુનગરનો વિકાસ થયો, આ સ્ટેડિયમ એટલું મસ્ત અત્યારે કામ કરી રહ્યા છે, બીજું બી અત્યારે કામ ચાલી રહ્યા છે અને સો ટકા ભાજપ જ.
જનમત એક્સપ્રેસ મહા એપિસોડમાં આપણે પાંચ લોકસભા બેઠકના મતદારોનો અલગ અલગ મત જાણ્યો, તેમના મુદ્દા જાણ્યા, તેઓ કેવા નેતા ઈચ્છી રહ્યા છે તે જાણ્યું. આગળ પણ વધુ લોકસભા બેઠકોના મતદારોનો મિજાજ જાણીશું, તેમના મુદ્દાની વાત કરીશું. Bureau report, V T V news.